લોન ભરપાઈ ન કરતા વેપારી સહિત ૩ સામે ફરિયાદ. પાદરા SBI બ્રાન્ચના તત્કાલીન મેનેજર અને ડેપ્યુટી મેનેજરે દસ્તાવેજો ચકાસ્યા વગર મુદ્રા લોન આપતા ગુનો દાખલ. પોલીસકર્મી, હોમગાર્ડ અને ડ્રાઈવરના મૃતદેહ વતન લવાયા. અમદાવાદમાં હોમગાર્ડ અને ડ્રાઈવરની અંતિમવિધિ થઈ. કોન્સ્ટેબલનો મૃતદેહ વતન પહોંચતા ગામમાં માતમ. 4 પોલીસકર્મી સામે ગુનો નોંધવા કોર્ટનો હુકમ. કસ્ટડીમાં આરોપીઓને પ્રાઇવેટ પાર્ટમાં પેટ્રોલ અને મરચું પાવડરનું ઇન્જેક્શન આપ્યાનો આક્ષેપ. મેડિકલ પુરાવાઓનો આધારે કોર્ટે આદેશ કર્યો. રાજકોટ કેબીઝેડ નમકીન ફેક્ટરીમાં ઉત્પાદન બંધ. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ, ઇન્સ્પેક્શન, fire સાધનોનું રી-ઇન્સ્ટોલમેન્ટ કર્યા બાદ ફેક્ટરી ચાલુ કરવા ઔદ્યોગિક સલામતી વિભાગનો આદેશ. ભરત સોલાના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. મારામારી સહિત કુલ 7થી વધુ ગુનામાં સામેલ છતાં સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો કરી બેઠો હતો. પોલીસ અને એસએમસીએ દબાણો દૂર કર્યા. મોતની છલાંગ લગાવનારનો મૃતદેહ મળ્યો. વિશ્વામિત્રીમાં કૂદી જીવન ટૂંકાવનાર આધેડનો મૃતદેહ 5 કિમી દૂર મોજમહુડા પાસેથી મળ્યો. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.